નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
જીતેશભાઈ.
ક્યાં રહેવાનું?
ગીતાનગર 2, પૂણા ગામ, સુરત.
ઓકે, તો જીતેશભાઈ, તમને શરીરમાં કંઈક તકલીફ હતી, તો શું તકલીફ હતી જરા જણાવો ને.
મારા ઘૂંટણનો જોઈન્ટ ભેગો થઈ ગયેલો હતો, તે ચાલવામાં તકલીફ પડતી, ઊભું થવામાં તકલીફ પડતી, બેસવામાં, સૂવામાં ઊંઘ પણ નહોતી આવતી.
હા હા, ઊંઘ પણ નહોતી આવતી એવું થતું? હા, તો તમે ડૉક્ટરોને તે બતાવ્યું હશે ને?
હા, 2-3 ડૉક્ટર પણ બતાવેલું.
તો એનું કહેવાનું શું થતું હતું?
એનું કહેવાનું આમ કે તમારે જોઈન્ટ બદલાવો પડે એમ.
જોઈન્ટ બદલાવવો પડશે, ઓપરેશન કરવું પડશે.
હા.
ઓકે, તો તમે ઓપરેશન કરાવ્યું નહીં?
ના.
તો અત્યારે તો સારું છે ને એકદમ?
આ એકદમ સારું છે.
તો હવે એ સારું થયું છે એનાથી કઈ રીતે, એ જરા જણાવો.
આ આયુર્વેદિક દવાથી મને. હા, હા.
હા, આયુર્વેદિક દવાથી. ઓકે, કઈ કઈ દવા છે જરા બતાવો જી.
એક આ દવા, કેલ્શિયમ,
કેલ્શિયમ, બીજી
બીજી આ દવા,
જોઈન્ટ જીમ, ત્યાર પછી
એક આ દવા.
ઓર્થોમેગા. ઓકે, આ ત્રણ દવા લેવાથી તમને સારું થયું.
હા.
આ કેટલો ટાઈમ તમે દવા પીધી?
મેં 2 મહિના પીધી હતી. 3 મહિનાના કોર્સ હતા, પણ મેં 2 મહિના પીધી ત્યાં મને સારું થઈ ગયું.
3 મહિના કીધું હતું, પણ 2 મહિના પીધી તો સારું થઈ ગયું, પછી દવા નહીં પીધી.
ના પીધી.
અત્યારે કેટલો સમયથી તમે દવા નથી પીતા?
હા, 2 વર્ષ થઈ ગયા.
2 વર્ષ પહેલાં તમે 2 મહિના દવા પીધી. અત્યારે કોઈ પણ જાતની દવા ચાલુ છે?
ના, કોઈ નહીં.
ડૉક્ટરની દવા ચાલુ છે?
કોઈ નહીં.
કોઈ નહીં ને?
નહીં.
કોઈ આડઅસર થયેલી ખરી તમને?
નહીં, કોઈ નહીં.
કોઈ આડઅસર પણ નથી થઈ.
હા.
આ દવા તમને મળી હતી કોના મારફતે, કઈ રીતે તમને?
હા, મેં આ ફેસબુકમાં વિડીયો જોયો દાદાનો, એમાંથી મેં ફોન નંબર લઈને ફોન કરેલો, તો પછી સરનામું લઈને હું ઉપર દવા લેવા ગયેલો.
હા, દવા લીધી. ઓકે, હા હા, તો તમે ખુશ છો ને?
બહુ બહુ ખુશ.
ઓકે, તો અત્યારે
અત્યારે મારા સાસુને પણ પગનો દુખાવો છે, ઘૂંટણનો, એટલે એને હું દવા માટે લેવા આવ્યો છું.
ઓકે, એમને પણ દુખાવો છે, તો તમને સારું થયું એટલે તમે એમને ઓકે, એમને દવા લેવા માટે લઈને આવ્યા છે.
હા, હું એટલે એને લાવ્યો. હા, રિઝલ્ટ સારું છે એટલા માટે હું લાવ્યો.
ઓકે, તો જીતેશભાઈ, ઘણા લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, તો તમારું શું કહેવાનું છે, દવા લેવા જેવી ખરી?
હા, દવા ચોક્કસ લેવા જેવી. જોઈન્ટ ભેગો થઈ ગયેલો, ડૉક્ટરે નવું ઓપરેશન કરાવવાનું કીધું, નવો જોઈન્ટ નાખવાનું કીધું, પણ મેં ના કરાવેલા. દવાથી સારું થઈ ગયેલું છે. તો આ નાની ઉંમરમાં જોઈન્ટ બદલાવાય નહીં.
ઓકે, તો તમને સારું થયું એટલે બધાને સારું થશે એવું તમારું કહેવાનું છે.
હા, થાય થાય જ તે.
ઓકે, તો જીતેશભાઈ, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.